ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ઓ યા, હા હાય, હવે ખાધું તો થોડી શાંતિ થઈ. બોલો, એ ભૂખ લાગે છે ને.
તમારે હો ખાધું ને હો શાંતિ થઈ, પણ મને હજુ શાંતિ નહીં થઈ.
લે આ રૂમાલ મેકજી. એ બધું હો થયું બધું. હું આવું પેલા ભાઈ બંને ફોન કર્યો હતો તે કે થોડું કોમ છે, હું જઈને આવું ગોમમાં.
એ પછી જો જવો ને તો જોજો, રખડવા જવો ને ભાઈબંધ જોડે જવો ને જોજો. મને તમે કીધું તું કોક યાદ આવે? હું કીધું તું?
આની વાત કરે છું.
ચમ હો ભૂલી ગયા? હાની વાત કર, કાયમ મારે યાદ અપાનું. દોરો લાવવાની વાત કરી હતી, શું કરવાનું એ કહો મને હવે.
અલ્યા પણ દોરો પણ હાલ પૈસા નહીં છોતી દોરો લાવીએ. એક તો બાપોએ ખેતરમાં મજૂરી કરે છે, હું એ મારા હાલ નોકરીમાં તને ખબર છે ને પૈસા પગાર 10,000 રૂપિયા આવે છે. હું
જિંદગીમાં પૈસા તો હોય જ છે તમારા જોડે. તાણે કીધું તું એટલે કે તહેવાર પતવા દે, ફલાણે કીધું કે ઢીકણું પતવા દે, બસ તમારું બધું પતી જાય, પણ આ દોરો લઈ આપવાનું નહીં પતતું. અને કહીએ એટલે કે પૈસા નહીં, પૈસા નહીં. અમારે કોક જોતો હોય ને લેવું હોય ને તાણે તમારા જોડે તો પૈસા હોય છે ને કોઈ.
અલ્યા પણ પૈસા આવશે હું તને લઈ આલ્યો, તને ખબર તો છે કે આ મહિના 10,000 રૂપિયા પગાર આવે છે. મને હું આપણા ઘરનું હેડાડીએ કે તને?
એ બધું મારે કોઈ જોવાનું ના હોય. દોરો લઈ આલવો તો કે નહીં લઈ આલવો? અને લઈ આલવો હોય તો અત્યારે જ લઈ આલો. આજે જ જઈએ બજારમાં ને મને જોવા દોરો, ઈ એક ટોલાનો.
અલ્યા બાપા નહીં પૈસા ઉકા તું લોહી પીવું છે તને.
વેચી નાખો કિડની ના હોય તો તમારી, એ પાર આવે.
ઓહો,
પૈસા નહીં, પૈસા નહીં. જિંદગીમાં આ લગ્ન કરીને આયા ત્યારથી આ શબ્દ જ વાપરો, પૈસા નહીં, પૈસા નહીં. કયા દાડે કીધું પૈસા હાલે હેડ હું તને અપાવું વસ્તુ?
અલ્યા પણ હું મરજે પણ દોરો પહેરીને ફરે.
ફરે, હું તો ફરે, મને દોરાનો શોખ ફરે.
વાહ ભાઈ વાહ, આવું જ કોઈ કદી કોઈ બૈરું જોયું જ નહીં મેં.
આ બૈરું રહ્યું ને તમારું હોમે ઊભું, જોઈ લો, જોઈ લો તો.
ભાઈ તને કીધું ને પૈસા નહીં માં પાંચસો
એટલે નહીં હલાવો એમ,
પણ નહીં તો શું લાવું કે?
નહીં હલાવું એમ કહી દો ખાલી.
પણ પૈસા આવે એટલે હું તને લાવી આલું છું, ના પાડું છું તને.
તમાર પૈસા આવશે તોય ચોય ઉડી જશે, પણ મને દોરો નહીં આપે. એટલે હું આ હેડી ઉડીને મારા બાપના ઘેર, બરાબર? તમાર દોરો લઈ આલો, ના લઈ આલો, મારે લેવું નહીં.
અલ્યા પણ હોભળ કે મારી વાત હોભળ કે, પણ પૈસા આવે એટલે હું તને લઈ આલ્યો. પણ
મને ખબર જ હતી. એટલે
અલ્યા પણ તારા ઘરમાં થોડું સમજવું પડે. પણ
બધું સમજી સમજીના વર્ષો કાઢી નાખ્યા, જેટલું સમજવાનું મારું આ સમજવાનું બધું ના સમજ થઈ ગયું. હવે તમારે લાયો હું
અલ્યા પણ તારા દોરા પહેરીને શોકણ જવું છે તે બધા નાટક કરે છે બધા તું.
આ બધાની વહુ આ દોરા તો ઠીક છે, હોનાના મંગળસૂત્ર પહેરીને ફરે અને આ ખોટી ચેન પહેરીને ફરું વર્ષોથી આવી ત્યારની. મંગળસૂત્ર એ લગ્ન કરીને કે હું લઈ આલે, લઈ આલે, ઈએ ખોટું પહેરાયું તું, ખોટું.
અલ્યા પણ હોભળ કે
વાપરું.
લ્યા તારા તો બૈરું છે કે હું સલ્યા તો મારતો. મારી બેટી ઘરમાં એક તો મથીનો ઘર ચલાવી છે અને કહે છે મને હોનાનો દોરો લઈ આલો. આ શું દોરો લઈ આલો હું આને? આ બિલકુલ સમજતો નહીં. જો જા તન તાન શું કરું હું તને.
એ રામ પ્રભુ હરિરામ. બેરી બેટા ખાવાનું કાઢજે, ખાવાનું કાઢજે.
બાપા
તાર ઘરથી કે ખાવાનું કાઢે ખાઈ લે.
આયા તમે?
ઓવા ખાટલો બાટલો મેલ્યો નહીં લેવા કન બેહવા માટે.
એ તો પેલો વરસાદ બાપા આવતો હતો કે મોય મેં કે છે.
તાર ઘેરથી કે ખાવાનું કાઢે, ભૂખ લાગી છે.
પણ બાપા તમારે હું ખાવા તો કાઢેલું, પણ મારે કાઢવું પડશે.
શેમ
એ પેલી પાછી મારી બેટી રિહાઈ નાહી જઈ છે. અરે અમારે એક પેલા કે છે મને હોનાની ચેન લઈ આલો, હોનાનો દોરો. હવે આપણા પાપા ભાઈ પૈસા નહીં તો શોધી લઈએ આલ કે જો લઈને આલે.
પૈસા તો બેટા પર પાસે શું છે તે કે દોરા લઈ આલે હોનાના.
એ કહેશે તહેવાર જ્યાં તો તમે વાયદો કર્યો તો મને કે પૂરો કર્યો નહીં, કે હવે તહેવાર છે તો લઈ આલો. પણ આપણે તો ખબર મારા મહિના 10,000 રૂપિયા પગાર છે અને આપણા ઘરમાં શું છે.
એને કીએ થોડા થોડા પૈસા ભેગા કરીને હપ્તો પર તને લઈ આલીશું, પણ એમ કેવું હતું કે
પણ એ તો રિહાઈ નાહી જાય કે ના, મને તો દોરો હોય ને તો જ હું કરું, નકર હું જોઉં મારા બાપા નહીં.
એક કામ કર, તું જઈને લઈ આય જા, તારા હારો હારા છે અને બધું કુટુંબ હોય માણસ હારો છે અને મોકલી દે. જા, ચિંતા કર્યા બધા આવીને આવવાની એટલે સમજાવું છું.
પણ બાપા બહુ વથી
માં લઈ આવી જા,
હવે રિહાઈ જે નહીં આવે પણ એ રે
આવશે. એને બાપો દેવો નહીં, તારા હારો દેવો નહીં, મોકલ છે કોઈક બે શબ્દો કહે ને ખમી લેજે. તાર લઈ આય, હારો સુધી માણસ હારો છે, જા હેડ.
તો બાપા મારા મગજ છે ને તો હું હાથ ઉપાડી નાખ્યો જો પાછો.
કશું ના કરવાનું હોય,
તા હું પ્રેમથી ને ખાસી સમજાય પણ સમજી ના રે.
કંકા તો ઘરમાં થાય કર. ચાલ લઈ આય, હું ખાઈ લો હાથે.
તાણ શાનું સમજાવ પણ સમજતી નહીં. હવે તો વધારે બોલશે તો હું તોડ્યા કે નહીં રહું.
અલ્યા કશું જાન તું લઈ આય ને.
તાણ એના બાજુ પડે બધું.
આ બધું કર જા.
અરે હું જઈને આવું. તાણ હું.
ખાટાભાઈ, આપણે મેઠાભાઈ ગોર વાળી ને એ તો સાચી વાત છે, પણ હિસાબ કરવાનું કહેતા હતા.
હા બોલો. ઓહો, મેઠાભાઈ ઉપર તો અમને પૂરો વિશ્વાસ છે અને આપણા બધાને પૂરો વિશ્વાસ છે. અને આયોજન તો જો આ ગોળે વાળવાનું એ મેઠોભાઈ જ કરી શકે, બીજા કોઈની તાકાત નહીં. અને જો મેઠોભાઈ ભણ્યો ગણ્યો હોશિયાર માણસ છે, પણ આપણને ઈવન ઘેર બોલાયા છે એટલે આપણે જવું પડે.
પણ ના જઈએ તો ફરક પડે કેજો.
અલ્યા ભલા ભાઈ એવું નહીં, પણ આપણા ગોમ આપણને વિશ્વાસ છે, પણ ગોમને તો બતાવવું પડે કે.
પણ આ તો સેવાનું કોમ કહેવાય.
અરે પુણ્યનું કોમ છે. અને મેં મેઠોભાઈ જ બધું આયોજન કરીએ કે આમથી ઓમ ને આમથી ઓમ, બીજા કોઈ નહીં.
હમ
આ તો બધું જુઠ્ઠું જુઠ્ઠું કહું કે મને એવો ત્રાસ આલો ને મારા તો બધું કામ કરું, ખાવાનું આપું ને તોય બાપા મને જેમ ફાવે એમ બોલે છે. અને વસ્તુ તો કોઈ અપાવવાની નહીં પાછી, કહીએ એટલે પૈસા નહીં. હવે હું ઈવન બતાવ કે જેવા પૈસા નહીં ને હું નહીં. ના ના તે ખબર પડી જાય છે એમનું. ભલે બાપા હું જુઠ્ઠું બોલવું પડે પણ હરા હર ઘસીને જુઠ્ઠું બોલું, પણ બોલવું છે એના ભાગે તો બધું.
હા, ગોકુળ આઠમ જતી રહી ભાઈ, ગોકુળ આઠમ જતી રહી. અરે વળી ભાઈ ગોમવાળાએ પણ મારા પર વિશ્વાસ મેલ્યો કે છે ગોકુળ આઠમ કોનોળાનો હિસાબ કે તમે રાખો કે આ ગોરે વાળી છે ભાઈ. હિસાબ પછી તાણે વિશ્વાસ મેલ્યો તો પણ હિસાબ આલવો પડે કે રીતે આખા ગોમનું ભાઈ બધી કુંવાઈ છે જેટલી આવેલી બધી, અને ભાઈ મહેમાનો આયા બધાને જમાડ્યા અને બધો ખર્ચો લખ્યો છે ભાઈ. હો
હો મેઠાભાઈ,
મેઠાભાઈ,
અરે આવો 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 ભલા ભાઈ આવો, ઉભા પોણી લાવો.
હોવે. ના ના ના
ના નહીં લાવવું,
હા
ના, બેહો બેહો.
નહીં લાવવું.
ફોન
આ ભાઈ હવે તને આ બધું કોઈ તહેવાર છે એમાં કોઈ હિસાબ બતાવી દઈએ કે
બાપા
તમારે થોડી આ તો બિના છે. હા હા
બેટા કેમ રોવું
બીના
કેમ રોવું છે
છે? હા
કોઈ નહીં, હવે હું હોય જ રહે, હું નહીં જઉં હારી.
બેટા, હું થયું આમ?
ઓહો થયું તમાર જમાઈ સુકેથી ખાવા નહીં દેતા, સુકેથી કોઈ આમ ફરવા ના દે, કોઈ જવા ના દે, અને એક કપડું જિંદગીમાં લઈ આલવું નહીં. અને અમુ નમું બોલે ને આજે તો ચાર પાંચ લાફા ઠોકી દીધા મને, ગાલ પછી લાલ લાલ.
બેટા એવું ના, પણ મારી વાતો ભલે હવે ઝઘડવાનું તો થાય, આપણે એવું ના વિચારવાનું કે મારા ઘેર નહીં જવું, એવું ના કહેવાય એવું બેટા.
પણ કઈ બાપા રાખવું પડે કે ના? હું જેટલું આખા ઘરનું કામ કરું, ઈવન રોધીને ખવડાવું, હાથમાં ને હાથમાં ખાવાનું આલું, તોય મને જેમ ભાવે એમ બોલે. એટલે કોઈ
હાર બીના નહીં જવું હોય નું નહીં જવું આબા નહીં, અમે મોકલતા ના પાછા તમારે છોડીને.
હું નહીં જવાની, કહી દઉં બાપા. મને જે મારી હોય બૈડા પર લાટન પાટે,
હા,
હા રેડે તું સમયને હું એની વાત કરું છું.
કોઈ વાત નહીં કરવાની, હું નહીં જાઉં કહી દઉં.
મેઠાભાઈ? આ તમે સેવા સીધા માણસ છો અને તમે આવો હું જમાઈ ઓર્યો છે. આ જોજે આપણા વગણા થોડી વહુ પાડે એ પાલવા.
અરે હવે મેઠાભાઈ આ વાત સાચી છે ખાટાભાઈ, પણ મારી વાત સાંભળો કે હવે આ મારા વળજે લડે ને બધું, હવે આપણે ખોટું છોડીનું ઘર ભાગાય ના એમ કહું છું.
ના ના હવે ના મોકલતા. આવો આવો ત્રાસ હાલતો મોકલાતી હે છોડીને.
લડવાનું તો થાય.
ત્રાસ એટલે કેવો ત્રાસ આલે કે ત્રાસનું નોમ નિશાન મીટો દેવો ત્રાસ આલે. પણ મારા બાપાને તો જોવા આવો, જોવા આવો, ખબર પડે કેવું મને રાખે છે.
એ જમાઈ આવશે એ તો કિયાળો જમાઈ આવશે બેઠ.
કહી દેજો બાપા, હું અંદર છું અને હું નહીં મોકલું, કહી દેજો એવું ચોખટ કરજો
હા હા બીના, અમે છીએ નહીં જવાનું, જવું જ નહીં.
આ કેટલા દાગીના આલ્યા હતા બધા વેચી માર્યા તમે.
બસ.
અરે એવું નહીં, મારા વેવાઈ તો લાખોમાં એક છે. આ જમાઈ આવ
કહું છું પેલી ભાઈ આવી છે
આવી છે બિનલ ને શેમ તમે આ બધું કે છે મને મારીને શેમ છે,
બાપા.
તમને શરમ જેવું છે, શરમ જેવું છે. મારતા વિચાર કરો, મારતા વિચાર કરો. અને આવી ગયા પાછા શેડી શેડી લેવા. આમ નહીં આવે જોડો.
પણ બાપા હું કશું બોલ્યો નહીં, ખાલી એમને વાત વાતમાં ઝઘડો થયો છે, કશું બોલ્યો નહીં તો એ તો કહે છે મારે તો રહવું નહીં, રિહાઈને સીધું ઠેલો લઈને નેડી.
શેમ ઝઘડો છે તો? બિનલ,
હું કશું નહીં બોલ્યો બાપા.
એ બિનલ,
હા
આ જમાઈ આયા છે.
તે હું કરું? આરતી ઉતારું ઈવોની?
એ બોલવાનું ટેકોટા હું પોણી બોણી લાવું.
એક કોરી ઝઘડો યાર કરો તો શેડી શેડી લેવાય આવી જશો. શરમ જેવું છે કે નહીં? શરમ આવે છે કે નહીં યાર?
હું લેવા આયા હવે?
એટલે મને ચિંતા થાય કે આ શું જઈ.
ખબર હે, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં. હું કે મરી જાય, કુવામાં પડી જાય એવું બોલ્યા.
ના, હું એવું નહીં બોલ્યો બાપા,
જૂઠું ના બોલો.
જમાઈ એવું કીધું તું?
નહીં કીધું.
હા
સાચું બોલજો.
હા શું કહું, હું એવું કશું કદી આમ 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 લગી રહ્યો શબ્દ નહીં બોલતો કે મોકળી નહીં અડાડી કદી.
આ શેરડી સાપોડે પડી જાય, સાપોડે પડી જાય.
હા, જો ભોળા બનો.
એમ કે મારી છે ને અને જૂઠું બોલો છો.
અરે યાર, જુઠ્ઠું બોલતા શરમ નહીં આવતી હોય?
તાણ
આઈ ના જતા રહો, માર નહીં આવ તમારે ઘેર આવા.
બેટા મારી વાતો પર, મારી વાતો પર કોમ કર, રિહાઈ ના હોય એના કરતી જાહેરા જમાઈ લેવા છે.
જો બાપા, હું નહીં જવા માંગતી, તમે જોરે થઈને મને મોકલશો ને, હું હજુ કહી દઉં.
બેટા પણ વેવાઈએ લાખોમાં છે ને જમાઈએ સીધા છે, કોઈ વ્યસન કરતા જ બરોબર છે.
બહુ સીધા જલેબી જેવા સીધા, ખબર તો મને ખબર, હું ભેગી રહું મને ખબર કા.
અરે આટલું આટલા જ મારું મન રાખીને જાહેર.
મેઠાભાઈ રવા દો, કુકા મોકલો છો મારા તો હું મોકલું ના મોકલા છે છોડીને તમને ખબર પડે છે તારે
પણ હેડ તો
સાચી વાત છે કાકા, નહીં એમ જ તમારા બાપા.
તાર નહીં જવું.
અલ્યા ભાઈ ભલા મારી વાતો પણ, અલ્યા સોડીઓનો ઘર ના પકવાય, મારી વાતો પણ એ તો લડવા બોલવા તો થાય બેન, એ તો હોય, એ તો
જો બાપા, જો જેવા ઈશારા કર, તું ઘેર આવી પૈ તારી વાત. જો જો જો, હજુ તો એવા ઈશારા કરે બાપા.
હારે આવા કોઈ વાત જાય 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 પેલું લાય.
બાપા એવું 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 નહીં કહેતો, હું તું ઘેર હેડ એમ કહું છું.
એટલે તમારે મન મોકલવી છે એમ ને?
બેટા હું એમ નહીં કહેતો તું મને હોય પોહાય છે, પણ મારે એમ કેવું છે ખોટો હુકા ઘર સંસાર ભાગવો પડે એમ કહું છું હું.
તારા ખોટા તમારે
પણ મેઠાભાઈ સૂટું લઈ લે પાર આવે એકી વખત તમે મોકલાતી તારે છોડીને.
આવા તારા જેવા વિચારો વાળા હોય ને તો સોડીઓના ઘણોનો ઘર ભાગી જાય, ખબર પડે છે?
પણ ના મોકલાય, મારે તો મોકલાતી હશે
ભૂલી જજો તમારી છોકરીને હવે.
અરે બેટા મારી વાત તો પણ
નો હેડો કે હવે લેવા હતા, હેડો આગળ થાઓ, આગળ થજો,
હાર આવશે.
બિના રવા દે કે નહીં જાવું
અલ્યા રવા દો કે તમે યાર મારી સોડીનું કા ખોટું ઘર પગાવો જમાઈ હવે કોઈ બોલતા ના હો, મહેરબાની કરીને.
બાપા નહીં બોલ, નહીં બોલ
હું કીધું હાર જોડો,
અલે આ જમાઈના લેવા આવ્યા છે ને એટલા ભોળો મોણસ થઈ જાય છે, તાર મોકલો માર ખાવા. અમે તો શું કહીએ,
બાપા, હું જઉં ના, પાછું પાછું બોલશે કે હવે છે.
હાર હાર હો આવજો. હાર
હેડો કે.
હા, હું જઉં.
અને તમે ભોળા માણસ જ છો યાર.
અલ્યા ભોળો નહીં લ્યા, હું સોળીઓનું વિચારું છું, ખોટું ઘર ભાગ આમ.
તો મારા ઘરે માર ખાવા ના મોકલાય. તમારે છોડી મારા ઘરે મારે એ થોડું ચાલે.
અલ્યા ભાઈ બલજી ખાટા ભાઈ, હું મારા જમાઈને ઓળખું છું, સીધામાં સીધો છે, કોઈ વ્યસન નહીં, કશું બોલે ના.
હા
મારા છોડીને થોડું બોલવા જોવો છે તો મોણસ મારો જે જમાઈ વાળો છે ને એ લાખોમાં એક છે.
એ તો લેવા આવે ને એટલે બધા સીધા તો ચો ઈયોન ગમત થોડા તમે જોવાય છે.
ના ના હવે ઝઘડો થાય તો જોવું પડે હો.
હા
શું કીધું? લ્યો આ તમે હિસાબ જોઈ લેજો, લ્યો આ જોઈ લ્યો.
સારું તાન હિસાબ તો કોઈ જોવો નહીં, એમાં તો વિશ્વાસ જ છે.
ના ના પછી આપણે ગામમાં ભેગું કરીને એ પછી બતાવી દઈએ મિટિંગમાં, બરાબર?
અલા કેટલી ચિંતા, કેટલી ચિંતા. એક બાજુ છોકરાની ચિંતા, આ છોકરીની, આ છોકરાની ઘેરથીની ચિંતા. જાણે જોવા તારે રિહાઈને ઉપડી જ જાય છે. દાગીના લેવા છે બાપા, હાલ છો પરિસ્થિતિ છે એવી કે દાગીના તને લઈ આવી લે, તને દોરા લઈ આવી લે, થોડું થોડું ભેગું કરીને તને લઈ આવી લે. બીજું તમે શું તને કહીએ? આવો કરવા ભાઈ, બેહો ભાઈ. શું જી આયા પાછા?
હા, પેલા રવાના ના આવે તો કાલે હું તો કશું હે થોડુંક રોપડી મારી દે તો પેલા કપા બપા હરખા થાય.
મારે રોપડી મારવી જ છે પણ હારું આ ચિંતામાં ચિંતામાં હું રોપડી મારા કે.
પાડોશીમાં મને હવાનો સા પીવું છું, ઉઠ્યો તારનો દાંતણ કર્યો તાણીએ બક બક કરતો હતો. આ સાની રકેબી તોણ તો તાણીએ બક બક કરતો હતો. તો હું કોઈ આમ કોઈ નાટક થયું છે કે કોઈ કોઈ હોય તો મને કે કોઈ સા.
અલ્યા યાર ટીનિયાની ઘેરથી પાછી રિહાઈ નાહી જઈશ. દોરા ખોળા સોનાના મૂકું તો હાલ તને શું લઈ આવી લે. ટીનિયો બાપરો હારો છો આમ તો મારે.
લઈ આલે પણ રાગ રાગ બધું કંકા કંકા ઘરમાં ગાલીને યાર બરબાદ કરી દીધા કે.
વાઘુ નેના મોઢે મોટી વાત કરજો, તને ખોટી ના લાગત પછી તું કે મારા ઘરની વાતો કરજે એવું ના થાય.
ના ભાઈ, કોઈ મને ખોટું લાગતું સારું હશે તો સારું કહેવાય કે શું કરે
જો પણ આ રહીને તાર છોકરાને બાયરી, હું તને નહીં કહેવું પણ આ તો જો ભાઈ પાડોશી શું કમું અને કે જો પાડોશીમાં આવીને કે બાજુમાં કે બોલી બોલીને લડાઈ કરે છે કે મને તો આજની ને તાર છોકરો પરણાય ને તારની ખબર છે કે તાર છોકરાને બાયરી કાજ્યાળ છે.
બસ. ઓહો
આમ એવું બોલે એવું બોલે ને તું જોવું તો તું નહીં હોતો ને હું પાડોશીમાં હોંભળું છું, તું જોવું તો એવું બોલે એટલે
સાચી વાત છે. હા હમ મને એ શરમ આવે છે લ્યા, શું કરે પણ.
શરમ નહીં, શરમ જેવું બોલે તો સારું. આ તો એવું બોલે એવું બોલે એટલે આવું તો મારી માની છોકરાને જૂઠું નહીં કહેતો વાઘુ. જો મારા છોકરાને બાયડી હોય ને તો હું તો ઢોકણી પોણી લઈને ડૂબીને મરી જાઉં. પણ હવે કરવાનું એ હું ઘર ફૂટે ખોટું ઘર જાય, હવે તું કોઈક નાટક કરે કે જો છોકરાને બાયડી દોથી કે હા હારો કે મરી ગયું, પણ ઓખ તાર છોકરાનો નહીં હો, તાર છોકરાનો ઓખ નહીં, એ તારા એ છોકરાને બાયડીનો ઓખ.
આવું મરી ગયું સાચું. આ તો ચોક લોકો પડોશવાળાને ખબર છે, ગોમને ખબર છે કઈ નહીં ટીનિયાની બૈરી ખરાબ છે. હા દાદા ભાઈ, હું એ તો હેતર લાયો બેટા.
બાપા.
હા બેસ. હું તને શું કીધું તું? હું તને શું કીધું તું? તારા હાહરોને છે ને એક સારા વ્યક્તિ છે, ઇજ્જતદાર વ્યક્તિ છે, એ મોકલશી જ.
બાપા પેલા શીખર પેલા મારા કાકો હારો હતા ને બે જણા, એરા વધારે બોલતા હતા.
હમ
પણ મારા બાપો તો હતા ને હારો, એ હોય તો પાછો ઓને મેકલી ને કે કોઈ ચિંતા નહીં, પણ ઓને ઠપકો આલતા હતા.
હમ હાલ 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 ગુસ્સામાં છે, પછી હું શાંતિથી હેતમ જઈને આવું, પછી શાંતિથી સમજાવું છું. હાલ તું વધારે પડતું બોલતો નહીં.
ના બાપા, હું તો શું બોલું છું.
હો હા.
અને અરે હા જો, હા સાંભળો છો, કહું છું પેલા થોડા મારા પૈસા થોડા લેવાના છે તે હું લેતા આવું મજૂરીના. હો,
હારું.
હું જઈને આવું. હો, એટલે તો ખાવાનું બને.
ના ના કે પૈસા લેવાના એટલે પૈસા લેવા જાઉં હું, પણ તમે પૈસા લેવા જાઓ તો હું તમને એવું નાટક કરવું છે ને, એવું નાટક કરવું ને ઘર ટૂંપો ખાઈને મરવાનું નાટક કરું, પછી મને ખબર પડશે. આને તો બીવરાવું.
હા, આ ગોમમાં જોતો તે મારા ઓળશ્યા કેટલા બધા ભેગા થઈને બેઠા કે મેઠાપા આવો આવો. એટલે મારા ટાઈમ નહીં, મારા હજી બીજું કોમ છે. એટલે લાવજો મારા છોડીને ફોન કરવા, છોડીને પોક્યો કે નહીં જમીન બે જણો. એટલે હમાસા લેવા દે, ભાઈને ફોન કરવા દે.
હલો,
હા બોલો બોલો, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હું કરો છો ભાઈ? જય શ્રી કૃષ્ણ.
બસ આ કપા જોવા આવ્યો ખેતરમાં.
હા, અને કહું છું અમારા બિનલને આવ્યો કે ના આવ્યો ઘેર?
આવી જાય ને તો
આવી ગયો ને?
હવે લગભગ 15-20 મિનિટ થઈ.
અને હોભળો પાછા થોડું તમે કહેવા રાખજો, એટલે બોલું ના, પાછો બે જણો ઝઘડો ના કરે.
હા ના ના, કશું સુખ શાંતિ આવ્યો છે, બોલતો બોલતો એવું કશું આવ્યો નહીં.
એ હારણો,
ઘેર જઈને સુખ શાંતિ કહું, સમજાવું બે જણ. હો હાજી હાજી હાજી.
એ હારણ હો. હા, વાંધો નહીં, હવે ભાઈને કીધું છે કેટલા.
ટીના કળા ભાઈ બેઠા?
હા બેઠો, આ શું કરે તાણા?
સારું સારું.
હાથ ચાલુ છે. શું જી
હા થોડું કપા જોવા જતો.
એ
હા ટીનિયા પોઈ લાવજે બેટા. ટીના આયો ભાઈ બેટા. અરે ભાઈ બેટા, અરે એ કડવા ભાઈ, એ કડવા ભાઈ આવજો ભાઈ, ફટાફટ આવો, ફટાફટ. કડવા ભાઈ આવો કે લ્યા, આવો લ્યા, અલ્યા આવો ફટાફટ. એ ટીનિયા, અલ્યા આ ટીનિયાની બહેને ટૂંપો ખાધો છે તો.
ચોકણ
બાપા ભગવાન, ટીનિયો છો જો લ્યા. અરે અરે બાપા, એ શી ખબર, મને જ ખબર નહીં યાર.
તાર છોકરો છે ટીણીયો? અલ્યા ટૂંપો ઉભો રહો, મને જોવા તો દે.
અંદર જઈને, અંદર જઈને, અંદર જઈને તાર ઘેરથી ટૂંપો ખાધો છે, અંદર ટૂંપો ખાધો છે.
હા છોકરા ઉભો રહે,
ઉભો રહે, એ મારે લાશને હાથ ના લગાય, ફસાઈ નાખાય, જન્મો જાય, આના ગોડા મરી જાય.
મારે
પણ બાપા પેલો ટૂંપો ખાધો છે ને.
બેટા હવે શાંતિ રાખ.
2 મિનિટ વાગો.
હા હા,
એ જીવા છે કે નહીં જીવા, હું જોવા દેજે.
અલ્યા અડતો નહીં લ્યા.
એ કળપા
હા
રોમ નામ સત્ય.
બાપા હું જઉં.
ઉતારી, ઉતારે ઉતાર કા મરી જાઉં. કરવા એના બાપા એનો ફોન કરવો પડશે લ્યા, ને બોલીને બતાવવું પડશે કે જો તમારે છોડી એવું કર્યું છે કે ઊંધા કેસમાં ઊંધા.
પણ તારા શું તને આ રોજ ના નાટક કરવાના આવું છે ને? આ ઘરનો બૈરો ટૂંપા ખોય ચાલી લે. આ ને આ ગોમને હું વાતો કરશું ના તો બધા ઉતાર આગળ ઉતાર બેટા.
અલ્યા હું તો જઈને આવીને, અલ્યા હું તો કીધું.
હા હા, તહેવારોમાં તહેવારોમાં હેતરમાં આવવાનું નહીં. કપાસ હોવા પણ ભાઈ ભગવાને ઘણું ભાઈ આલ્યું છે આ વખત હો. ભાઈ સેવા કરીએ એનું ફળ મળે. કપા ભાઈ હારામાં હારા છો. અલ્યા પાછો કોનો ફોન આવ્યો? અલ્યા તારી વેવાઈનો પાછો ફોન આવ્યો હો, કોક કહેતા લાગે છે. અમાર ચાલે આખી. હલો, હા ભાઈ, ભાઈ બોલો.
હલો મેઠાજી, હું કહું છું ફટાફટ હાલ ઘેર આવજો તમે, ફટાફટ ઘેર આવો, ગમે તે કરી 5-10 મિનિટમાં ઘેર આવતારો.
હા બોલો બોલો. હા હું છે
કોમ છે તમારું, ઘેર આવો પેલા.
એવું છે?
ઓ ફટાફટ આવો.
એ આવું હો.
હાસવી લાય બેટા, લાય હાસવી લાય. અરે એક તો આ મેલામાં છો મોત અને કમો તે મોત.
બાપા અધરની છોડી કાઢી.
બાપા ઉલુમાંથી ચૂલમાં પરવાનું છે મારા જો આવો બેરો લાભો એના કરી આવો ઓઠા મળી દઉં હારું. ના ના, એક બાજુ ગુસ્સો ને એક બાજુ શું થાય?
આ બધા તો આ બધા ને માથા ઉઠા, માથા ઉઠા,
આખી જિંદગી માથા ઓઢ્યું ને હું માથા ઉઠાઈને કરજો. આને હું એક બાજુ એટલે ઊંધું ફસાણ થાય યાર કરવા.
ગમે તે પણ.
પણ હાલ મારો છોકરો તમારા જલમો જવાન થાય યાર. આ તો હાલ આવો બૈરો ના હોય તો સારું. હું તો એક બાજુ મને કંટાળ, એના બાપને ફોન કર્યો આવો તો
બાપા એ અવળું બોલશી તો.
અરે હોલ્યા હનો આવડા બોલ તાણ
પોસ્ટમોર્ટમ કરી દેવું છું. તાને હના આવરા બોલે
અરે તો મને શું બોલતા હતા?
તમારો શું વાક છે એમ કયો ને,
હું લેવા તો મને શું બોલતા હતા?
હું કરવાનું કંટાળી જા.
એમાં આની ચિંતા કરવાની હોય.
અરે હા, આવો.
આ તમારી સોડીએ ટૂંપો ખાધો છે તાને
હે,
ટૂંપો ખાતો બાપા.
તું ક્યાં છો?
કારણ આ હું તો અહીંથી લઈને આવ્યો અને હું તો બજાર.
અલે બેટા, આ હું કરી પગલું ભર્યું.
વે ભાઈ, તમે જ મહી નાખી છે, મને એવું લાગે છે. આ જમાઈ બેને તમે જ મહી નાખી છે.
યાર હંમેશા મહિના છે યાર ટૂંપો ખાધો છે યાર.
હાથે ખાધો
આ છે નહીં કાઢો, આ તે દાડે રિહાઈ આવે ને તારની રી હઈ રહ્યા છો.
બેટા,
એ તમે શું થાય ના,
હું એનો કાકો છું.
ભલે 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 ભલે.
ફરિયાદ કરી તો કેસ કરો તમારા ઉપર, તમને બેને જન્મ ગાલવા છે મહાકો.
પણ કાકા અમે કશું બોલ્યા નહીં, હું કશું બોલ્યો નહીં ને હાથે ટૂંપો ખાધો. હું બજારમાં જતો.
જે થઈ ગયું થઈ ગયું.
શું થઈ ગયું મેઠાભાઈ?
બેટા, તને કોઈ તું કોઈ આવતું રહું તો આવો શું પગલો ભરવાના આવે છે.
કેસ જ કરવો પડશે.
મેઠાભાઈ રોવાનું
અરે યાર ભલા આદમી, તમે તો મોણસ છો યાર. મારી સોળીને મહી નાખી તમે.
અને અમે નહીં મારી બે ભાઈ.
તમારા ઉપર તો કેસ કરું છું, જેલના હરિયા ગણાવું છું.
હા મેઠાભાઈ, કેસ જ કરો. હા, જેલમાં બેસી રહ્યું
હા, તમે મારી ભોળી છોડીને તમે મહી નાખી છે.
બાપા કશું બોલ્યો નહીં, એને હાથે બધું કર્યું જે કર્યું છે, અમે કોઈ બોલ્યા નહીં.
લે ખાટા, ફોન કર, પોલીસ સ્ટેશન ફોન કર.
અને ઓને નામ લખજો પાછા.
મેલો ફોન બોન, ફોન બોન મેલો, નાખો ગુદામો.
અગા સણકાતી વાત કરશો નહીં પાછા.
હા,
શાંતિ રાખો,
તાણે મારી છોડીને કોઈ બેઠા ને
તાણે એક તો સોળી મહિના નાખી છે ને ઉપરથી અમોને
શાંતિ રાખો, કશું ખબર કશું નહીં એમના બસ. ના આમાં તો શોખ થાય છે, ના ના બૈરો મારવાનો શોખ થાય છે.
તાણે.
જેલમાં જશે એટલે ખબર પડશે તમે.
તમારી છોડી અમારી છોડી, તમે તો બોલશો જ નહીં એમાં.
ઓ, તમારું નામ લખાઈ દેવું છે મને,
હા,
અરે લખાઈ દેજો, પણ હાસી હકીકત ખબર છે પેલા?
તમારું લખાઈ દેવું છે મને. હું હકીકત મારી છોડીને મહી નાખીએ.
આજ સુધી તમારી છોડીને પરણાઈને મોકલી, આજ સુધી આ બાપનું ને આ છોકરાને કદી હરખીથી ધોન ખાવા નહીં દીધું.
તમે અગા વચમાં બોલશો ને તો થોડી
તમે બોલશો ને તમારું નામ લેવું અમે તો તમે કે તમે
હા,
તમે તો બોલ, તમારા બોલવા જેવું તો સજ નહીં.
મહારાણી ટૂંપો દેવરાયો છે.
આટલી કર જો વહેલા મેં એમ કીધું હોત ને, હું પહાણ રહીને હું કેસ કરાવત કા તમે તમારે છોડીને હું સંસ્કાર આલ્યા છે તો આટલું બધું આ છોકરાને આ ઓને મારા ભાઈને દુઃખ આલે છે. અને મારે કોઈ કોઈ ઓના કોઈ બાજરીના કોથરા ખાવાના છે? પણ પાડોશીમાં શું એટલે રોજ જાણું છું કે તમારા છોડીના હું નાટક છે.
પણ ભોળી તો સોળિયા મારી.
હું કંકોળો પોડી છે વાત કરો છો તે થોડા સંસ્કાર નહીં આવે તમારે છોડીને.
તમે આ મહી નાખીને
ઓને ઓને પહાડ રહીને મને કી
અરે ખાધેલું હુકવી નાખે તમારે છોડી, અને આજે હુકવી નાખ્યું. એ તો બાપડા એ ઘેર નતો કે આયા છોકરો એ ઘેર નતો, અને વાકણ ટૂંપો ખાધો છે ડાયરેક્ટ. એને કોણ બોલ્યું છે? એને ખાવા પીવાનું કોઈ દુઃખ પડ્યું છે? ખાલી પૂછો. વાત કરો છો તે એમને કોક આ ભોળા માણસોને મહી નાખવાના, કેસ કરી નાખો એટલે ઈવાનું હું જેલના હરિયા ગણતા કઈ નાખવા છે ભોળા માણસોને? પેલા આપણે વિચાર કરવો કે મારા છોડીનો વક હતો કે નતો?
આપણને દુઃખ થાય છે, અમારા ઘરની વહુ જઈ તો અમને નહીં દુઃખ થતું હોય? પણ થોડી આ તમારે છોડીના સંસ્કાર તમને આ જો સંસ્કાર આલ્યા હોત ને તો આ દાડો જોવાનો ના આવ્યો હોત.
બાપા, હું કશું બોલ્યો નહીં, અમે ઘેર કોઈ નતા ને
અત્યારે મરણ ઉપર મારે આટલું બોલવું પડે છે.
એને હાથમાં.
મેલો શાલામાં જે થઈ ગયું આપણો
2 મિનિટ, 2 મિનિટ હો કાકા. મને લાગે છે જમૈયા ભોળો છે, વેવૈયા ભોળો, આ સોડીમાં જ વોક લાગે છે. ખોટો કેસ કરવો નહીં. આપણી સોડીમાં વોક હોય, આપણો ખોટો સિક્કો હોય તો ખોટું કોકનું વોક આલો.
હા, વાત સાચી.
શું કે વાત સાચી ખોટી?
પાડોશી સારું કીધું વાત.
સાચી વાત કીધું ને કળવું જે સાચી વાત લાગે છે.
વાત હાગો હા.
આ સોડી પાછી ઓમ કાજાડી હતી. સાચી વાત. હવે તાણ હવે
વેવાઈ જો હવે મારા જો નેના મોઢે કોઈ મોટી વાત થઈ હોય આમ જોડો, તમારી સોળી જઈને અમારી વહુ જઈ છે અને ભગવાનને ગમ્યું ખરું બરાબર, પણ અત્યારે બે શબ્દો આપણા છોકરાને શીખવાડીએ ને તો આ દાડા આપણે જોવા ના આવે. કારણ કે હું તમને જો મારા તો તમને કીધું કે મારા તો તમારે ઘેર રહેતો નહીં, પણ હું પાડોશીમાં છું અને હું આજથી મોડીને તમારે છોડીનો એટલો ટીટિયાળો એટલો ટીટિયાળો હરખી ત્યારે ખાતો નહીં. આ ભાઈ હરખી રીતે ખાતો નહીં. તમારો જમાઈ આ તમે કહેતા હતા ને કે એમને હું કહી ગયો, એમને નહીં હું કહી ગયો. તમારે છોડી ખાલી આમ ખાવા આવે બે હા ને ખાઈ લે આમ કરી લે, એટલે કૂતરાની આપણે આલે ને તો લે એમ કહીને કહીને સાટમાં આપણે નાખીએ. અને પોતાનો ઘરવાળો પોતાનો હાહરો બાપ સમાન હાહરાને આપણે આ રીતે આવો ટીટિયારો કરીને અને ટીટિયાળામાં ટીટિયાળામાં આ ડગલું ભરી લીધું છે. અને તમે અત્યારે કે પોલીસ કેસ એટલે તમને હું ગાલ દો તાર જો કેસ કરી દો તો
ના, તમને આવી ખબર નથી, પણ ભૂલ થઈ ગઈ.
મારી વાત થોડો કળવાજી, હવે તાણ જે થઈ ગયું થઈ ગયું. મારી સોડીએ અવળું પગલું ભર્યું ભર્યું છે, તાણ હવે આવું કરીએ કયો?
તમારે ત્યાં લઈ જાય ત્યાં લઈ જાઓ, નોય રાખ્યું તો રાખો, બીજું કરીએ.
ના હોબળ.
હા,
આપણે ગમે તે આપણા ઘરની વહુ થઈ એટલે હોય એનું ગોમ આપણો હોય થયું, આપણે હોય મોહણમાં આપણે હોય બહાર પડશે.
ઓય અગ્નિ સંસ્કાર કરીએ.
લેવડો હા તો લાકડ એ તો ત્યાં ડાયરેક્ટ બોલાવો, હોબળ્યું ડાયરેક્ટ તો મોહણમ બોલાવો.
તમે બોલાવો અમારા ભાઈઓને બોલાવો. આ બોલાવો.
લે કોમ તો સાપરામ લઈ લે કે તો પાલખી બાલખી લાવી લે ખબોલ
હા, માથું ના ભરાઈ યાર.
લે ઉપર બેઠા લેડામાં ઉપર હેડામાં જે થઈ ગયું થઈ ઉપર હેડ ઉપર મોડું થાય
હું તો હારું છું એને ડાયરેક્ટ ભરવાની ભાઈ, ખાટલો ભરવાનો ખાટલો.
લે પકડાય.
ખબર કરો
જોજો જોજો ભાઈ, જોજો. હા, આ જિંદગીમાં હું આવું હેડો, તમે નીકળો.
લે. હા
ઇતિહાસમાં લખાય છે ભાઈ કે ખાટલા પર પાલખી જઈ એ થવું એ થાય ભાઈ. આ ભગવાનને ગમે એ ખરું. હા ભાઈ, એ કરવા ભાઈ, આ બધા આવજો ભાઈ, છોકરા હાલો, તમારે નાવ પરાય, તમારે નાવ પરાય.
હા
હું કહું છું,
અમે પાલખીનું નામ હતું.
મારું શ્વાસ તો લેતી હતી.
ના, સાસ તો નહીં, પણ દૂધ ખાતે જોઈ હતી.
એટલે શ્વાસની પરિક્રમા.
શ્વાસ લેતી. આહા,
મારું હારું ખાટલામાં અડધી જઈ છે, માની જો મજા આવી જાય.
તમે મારી માની શકો. અને જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને પહેલાં સબસ્ક્રાઈબ કરજો, કારણ કે જો અત્યારની બૈરીઓ અને અત્યારના ઘણું ભૂત નહીં, આ તમારા બીના બેન છે.
એ ભૂત ભૂત
તો મિત્રો, તમે આ જોયું વિડીયોમાં, ઘણી બૈરીઓ, ઘણી છોકરીઓ, વહુઓ આટલી વાતમાં કંઈ જ નથી હોતું ને આ વસ્તુ કરે છે, આવું પગલું ભરે છે.
બીના બેન.
તો હું તો કહું આવું પગલું ગમે એવું ઝઘડો થાય, ગમે થાય, પણ એનું નિરાકરણ લાવો કે કઈ બી વાતનો ફેસલો લાવો, બાકી આ પગલું ભૂલથી બી ના ભરતા, કારણ કે તમે તો જતા જ રહેશો પણ તમારી પાછળ જે બીજા છે
નિરાકરણ લાવો, ભૂલથી ના, જેથી કરીને જો તમારી પાછળ જેટલા પણ જો તમારા મા બાપ હોય, તમારા સાસુ સસરા હોય, તમારા પતિ હોય કે ગમે તે ગમે તમારા કુટુંબ હેરાન થતા હોય, તો એના માટે અમે ખાલી આ તમને એક મેસેજ મળે એના માટે એક વિડીયો બનાવ્યો હતો.
એ બધા હેરાન થાય.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. બિનાળ નહીં મળી મારી જીવતી સા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.